બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે સોના થાળી જગમગે ને લાવે જશોદા માત રે, પીરસે રાણી રાધિકાને આરોગે ભગવાન રે, જીરે આરોગે ભગવાન રે. હે ગોકુળ રૂડો ગામડું ને લખાવે લખ જાય રે, એક ના આવે મારો કાનુડો મારા રોઈ રોઈ દાડા જાય રે, મારા રોઈ રોઈ દાડા જાય. હે ગાયા ગાયા ખૂબ ગાયા, ગાવામાં તો મજા પડી, પણ કાનુડાના ગુણલા ન ગાયા તો એ ગુણલામાં ધૂળ પડી રે જીરે, એ ગુણલામાં ધૂળ પડી. હે નવરંગ શોભે સુંદડીને તારલા જગમગ થાય રે, દસે આંગળીએ વેઢ માડી તારી શોભા તણો નહીં પાર રે, માડી શોભા તણો નહીં પાર રે. હે વન રાવણના શોક માયા જે આનંદ આનંદ સાય રે, નંદ દુલારો પ્રીતમ પ્યારો સબનો લાડકવાયો રે, ભાઈ સબનો લાડકવાયો રે. હે જીવન ભર તું ગાવા દેજે કાનુડા તારા ભજનિયા, ગાતા ગાતા તારી સાથે કરવી મારે પ્રીત રે, વાલા કરવી મારે પ્રીત રે. હે હસનારા તો હસા કરે ને અમે તો ભજન કરવાના, હસતા તો રહી રે જાશે ભજન કરે તરવાના, જીરે ભજન કરે ઈ તરવાના. હે જમુના તટ પર બંસી બજાવી મને બોલાવે ગિરધારી, શરદ પૂનમની અંજવાળી રાતે રાસ રમાડે ગિરધારી રે, જીરે રાસ રમાડે ગિરધારી. હે રાધા પૂછે કાનજીને કિયા તમારો વાસ રે, તુલસી પાંદમના પીપળાના ઝાડમાં ભક્તો હૃદયમાં વાસ રે, મારો ભક્ત હૃદયમાં વાસ રે.
હે માતા ભવાની, તમારા ખોળે ચિંત્યા મુજને સાની રે, રીઝવવાની રીત ન જાણું હું છું પામર નારી રે વાલા, હું છું પામર નારી રે. હે કાને કુંડળ, માથે મુંગટ, મુરલીધરનો દોર રે, પીળા પીતાંબર ઝરખ ઝીંઝામાં, ગળે વૈજયંતી માળ રે વાલા, ગળે વૈજયંતી માળ રે. હે કનૈયો બહેનને પૂછશે ને કોઈના સુખ દુઃખ પૂછ્યા તારે, દુઃખ ભરેલી આ દુનિયામાં કોઈના આંસુ લૂછ્યા હતા જીરે, કોઈના આંસુ લૂછ્યા હતા. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારી સાખી ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.